Kutiyana અને રાણાવાવના ધારાસભ્ય વધુ એક વખત ખેડૂતોની વહારે આવ્યા છે, જેમાં ઈશ્વરિયા કલિન્દ્રી ડેમ પાણી છોડવા માટે તેણે પૈસા ભર્યા છે, જેને લઈને ખેડૂતોને પાણી મળશે અને પાંચ જેટલા ગામોમાં મફલક પાકનું ઉત્પાદન થશે તેવી આશા સેવાઈ રહી છે. કુતિયાણા તાલુકાના પાંચ જેટલા ગામોને પાણી માટે સંકટ ઊભું થયું હતું, જેમાં આ વર્ષે શિયાળુ પાકમાં પાણીનું સંકટ જોવા મળતું હતું, કેમ કે પાણી વગર પાકમાં ખૂબ મોટી નુકસાની આવવાની ભીતિ હતી. ત્યારે ઈશ્વરિયા, ચોલિયાણા, બાવડાવદર, ડેયર અને અમર સહિતના પાંચ જેટલા ગામડાના ખેડૂતો દ્વારા કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજા સમક્ષ રજૂઆત કરાઈ હતી. ત્યારે ધારાસભ્યએ તાત્કાલિક તેમના પીએ વચ્ચીભાઈને મોકલી અને ખેડૂતોના હિતમાં ઈશ્વરિયા ક્લિનિન્દ્રી ડેમ યોજના પાણી છોડવા માટે રૂપિયા ત્રણ લાખ ચુમ્માલીસ હજારની ભરપાઈ કરાવી હતી.
હું બાવળાવદરથી અર્જુનભાઈ બાપોદરા. આજે દર વર્ષની જેમ પાંચ ગામના ખેડૂતની રજૂઆતને ધ્યાને લઈ અને માનનીય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજા દ્વારા કાલિંદ્રી સિંચાઈ યોજનામાંથી રવિ પાક માટેનું પાણી છોડવાનું આયોજન કરેલું હતું અને એ રજૂઆતને ધ્યાને લઈને આજે આપણે આ ઈશ્વરિયા, અમર, ડૈયર, બાવળાવદર, ચોલિયાણા પાંચ ગામના રવિ પાકમાં ખેડૂતને પાણીની અછતની ઊભી થવાના કારણે ધારાસભ્યશ્રીને રજૂઆત કરી કે ભાઈ અમારે આ પાંચ ગામની રજૂઆત છે પાણીની, તો તાત્કાલિક ધોરણે પશ્ચિમા માને દોડતા મૂકી અને ત્રણ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયાની ગ્રાન્ટ ભરી અને ખેડૂતને સક્ષમ અને સધર બનાવવા માટેનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા આજે ચૌદ વર્ષથી માન્ય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજા, કે જે આપણા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર આવો કોઈ પણ ધારાસભ્ય આપણે જોયો નથી કે પોતાના ખર્ચે આવી મતમોટી રકમ કદાચ પાંચ લાખ કે દસ લાખ વીસ લાખ સુધીનું પેમેન્ટ ભરી અને અન્ય પાંચ ડેમોમાંથી બીજામાંથી પાણી છોડાવીને ખેડૂતોને સક્ષમ અને સધર બનાવવા માટેનો સીધો પ્રયાસ કરતા હોય તો માન્ય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજા. અને ખાસ કરીને શિયાળામાં અને ઉનાળામાં ખેડૂતોને પાણી વગર જ જળ જ જીવન છે, તો પાણી વગર કોઈને ચાલતું નથી. તો પાણીનો પ્રશ્નના માટે કાંધલભાઈ અમને અવારનવાર કીધેલું છે કે ભાઈ ખેડૂતને અથવા તો કોઈ પણને કાંઈ પણ જરૂરિયાત પાણીની ઊભી થાય તો અત્યારે સિઝનમાં રવિ પાકમાં માનો કે ઘઉં છે, જીરું છે, ધાણા છે, ચણા છે, તો એ ખાસ અગત્યનો પાક હોય છે અને પાણીથી જ થાય છે. પાણી સિવાય આ જમાનામાં કોઈ ઉધાર નથી. તો એ પાણીને ખેડૂતને સક્ષમ બનાવવા માટે તાત્કાલિક ધોરણે આવતા સોમવારે પાણી છોડવાનું છે અને પાંચ ગામના ખેડૂતોને સક્ષમ અને સધર બનાવવા માટેનો પ્રયાસ કરતા હોય માન્ય ધારાસભ્ય શ્રી કાંધલભાઈ જાડેજાનો ખૂબ ખૂબ આભાર.
સિંચાઈ યોજનામાંથી નીચેના જે કમાન્ડ વિસ્તારના ગામો છે તેના માટે સિંચાઈનું આપણે રબી સિંચાઈ માટે પાણી છોડવાની જે કાર્યવાહી કરેલી છે તેમાં આપણા માનનીય ધારાસભ્ય શ્રી દ્વારા અગાઉ પેમેન્ટ ભરી અને આપણે ઓગણીસ તારીખ સોમવારે પાણી છોડવાની કાર્યવાહી હાથ ધરશું. તેમાં કુલ રકમ ત્રણ લાખ ચુમ્માલીસ હજાર ભરવામાં આવેલ છે, જે અંગેની તેમને પહોંચ પણ આપવામાં આવેલ છે. જેમાં પાંચ ગામોને લાભિત ગામો છે આપણે ઈશ્વરિયા, અમર, બાવળાવદર, ચોલિયાણા, ડૈયર, તે તમામ ગામોને અમે બે પાણ આપવાના આયોજન કરેલું છે.
હાલ ઘેડ વિસ્તારમાં ચણા, ઘઉં, જુવાર અને જીરું સહિતના પાકોમાં આ પાણીના કારણે લાભ થશે, ત્યારે ખેડૂતોએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો. Nagesh Parmar, Gujarat news, Kutiyana.